હેલો ફ્રેન્ડ્સ, premila kitchen vlogમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા recipe. બિલકુલ તેલ ના ભરાય અને એકદમ ડ્રાય લાગે તેવી ટ્રીક સાથે આજે આપણે બનાવી રહ્યા છે બ્રેડ પકોડાની રેસીપી. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવી નવી નવી રેસીપી જોવા માટે. તો તમે જોઈ રહ્યા છો કે બ્રેડ પકોડા કેટલા સરસ બનીને તૈયાર થયા છે. તમને પણ મન થતું હશે આવા બ્રેડ પકોડા ખાવાનું. તો ચાલો આપણે જોઈએ કે બ્રેડ પકોડા કઈ રીતે બને છે. તો અહીંયા મેં બાફેલા બટેકા લીધા છે ત્રણ નંગ જેટલા. તેને આપણે બરાબર મેશ કરીને લેવાના છે. એકદમ ઝીણા મેશ કરવાના છે, બિલકુલ ગાંઠા ના રહેવા જોઈએ બટેટાની અંદર, એટલા સરસ મેશ કરીને લેવાના છે. તો અહીંયા આપણા બટેકા છે તે મેશ થઈ ગયા છે અને સરખી રીતના આપણે ભેગા કરી લેશું. સાઈડમાં આપણે લીલા વટાણા પણ લીધા છે, તેને બાફીને મેશ કરીને લીધા છે. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લેશું. તો એક મિક્સર જારમાં આપણે લીલા ધાણા એડ કરી લેશું, લીલા મરચાં એડ કરી લેશું, આદું પણ એડ કરી લેશું. ક્વોન્ટિટી પ્રમાણે તમારે આ ચટણી બનાવવાની રહેશે. ત્રણથી ચાર નંગ લસણની કળીઓ એડ કરી લેશું, થોડા સિંગદાણા એડ કરી લેશું, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, થોડું જીરું એડ કરી લેશું, થોડું સંચર પાવડર એડ કરી લેશું, ધાણા જીરું પાવડર એડ કરી લેશું, હાફ નંગ લીંબુનો રસ એડ કરી લેશું. લીંબુને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા થોડી ખાંડ એડ કરી લેશું, જેથી થોડું ચટપટો મસાલો બને, અને થોડું પાણી એડ કરીને આપણે ગ્રાઇન્ડ કરી લેશું, જેથી આપણી ચટણી છે તે એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ છે. આમાંથી આપણે બે ચમચી જેટલી ચટણી અલગથી કાઢી લેવાની છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ રાખી દઈશું અને એકથી દોઢ પાવલી જેટલું આપણે તેલ એડ કરી લેશું. થોડું જીરું એડ કરીને અને એકદમ ઝીણા સુધારેલા લીલા મરચાં એડ કરી લેશું, આખા ધાણા એડ કરી લેશું, હિંગ એડ કરી લેશું, એક ચૂટકી હલ્દી પાવડર એડ કરી લેશું, જેથી કલર ખૂબ જ સારો એવો આવશે. ગ્રીન ચટણી આપણે એકથી બે ચમચી જેટલી એડ કરી લેશું. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. લીલા વટાણા આપણે એડ કરી લેશું, તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. બેથી ત્રણ મિનિટ આપણે લીલા વટાણાને આ રીતે શેકવાના છે. પછી આપણે તેની અંદર બટેકા એડ કરી લેશું. મેશ કરેલા બટેકા છે, જેથી તરત જ મિક્સ થઈ જશે, બિલકુલ વાર નહીં લાગે. ગેસની આંચ બિલકુલ ધીમી રાખવાની છે. બરાબર મિક્સ કરી લેશું આ રીતે.
એક ચૂટકી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે બાફવામાં પણ નમક એડ કર્યું હતું, તો પણ થોડો ટેસ્ટ કરીને આપણે નમક એડ કરવાનું છે. દાબેલીનો મસાલો છે તે પણ આપણે એક ટીસ્પૂન એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેશું. એકવાર તમે મારી રીતે બનાવીને જોજો, તમને બધાને ખૂબ જ પસંદ આવવાના છે. આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, તો એક ડીશમાં કાઢી લેશું, જેથી ફટાફટ ઠંડો થઈ જાય. જો તમે બટેકાવડા બનાવવાના હોય તો પણ તમે આ મસાલો બનાવી શકો છો, તો પણ બહુ જ સરસ બનીને તૈયાર થશે. વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં લખજો અને વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અહીંયા આપણે એક તપેલીમાં બેસન એડ કરી લેશું. બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરી લેવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. હલ્દી પાવડર એક ટીસ્પૂન એડ કરશું. ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરી લેશું. લાલ મરચું પાવડર આપણે એક ટીસ્પૂન એડ કરશું. થોડો અજમો પણ એડ કરી લેશું. એક ટીસ્પૂન આપણે ખાવાનો સોડા એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેશું. ચણાના લોટની અંદર આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું ને તો જ બિલકુલ તેલવાળા નહીં લાગે અને બ્રેડની અંદર તેલ પણ નહીં ભરાય. જો એકલા બેસનમાં બનાવશો ને તો બહુ જ તેલવાળા બનશે અને બ્રેડમાં પણ બહુ જ તેલ ભરાઈ જાય છે. ચોખાનો લોટ નાખીને જ હંમેશા આ રીતના ભજીયા બનાવાય. જે બટેકાની પૂરીઓ તમે બનાવો અથવા બ્રેડ પકોડા બનાવો તો જરૂરથી એમાં આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવો જ જોઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું જે બેટર છે તે ખૂબ જ સરસ એવું બની ગયું છે અને આપણે જોઈ લીધું કે સરસ એવું કોટિંગ પણ થઈ જાય છે. તો અહીંયા મેં લીધી છે બ્રેડ. તમારી પાસે જે બ્રેડ હોય તે તમારે લઈ લેવાની છે, ના હોય તો તમે બજારમાંથી પણ લાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે બ્રેડની ઉપર આ રીતે ગ્રીન ચટણી લગાડી લઈશું. ગ્રીન ચટણી, રેડ ચટણી અથવા તમે ટમેટા કેચઅપ પણ લગાડી શકો છો. એક સાઈડ ગ્રીન ચટણી લગાડો અથવા એક સાઈડ તમે ટમેટા કેચઅપ પણ લગાડી શકો છો. બહુ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે આ રીતે ફિલિંગ તૈયાર કરવાનું છે. આખા બ્રેડ ઉપર આપણે આ ફિલિંગ લગાડી દીધું છે. બીજી બ્રેડ આપણે આ રીતે મૂકી દઈશું. તેમાં પણ આપણે આ રીતે ગ્રીન ચટણી લગાડી દેવાની છે. પછી આપણે બ્રેડને પલટાવી લેશું.
ગ્રીન ચટણીનો ટેસ્ટ બ્રેડ પકોડામાં બહુ સરસ એવો આવતો હોય છે, તો જરૂરથી એડ કરજો. ગ્રીન ચટણી વગર બ્રેડ પકોડા અધૂરા છે અને તમને ટેસ્ટ પણ નહીં આવે. તો આ રીતે તમારે થોડું થોડું પ્રેસ કરી લેવાનું છે. તો હવે આપણે કટિંગ કરી લેશું. કટિંગ તમારે થોડું ધ્યાનથી કરવાનું છે, જેથી બ્રેડ છે તે તૂટે નહીં. તો ચાર ભાગમાં કટિંગ કરી રહી છું. તમે ચાહો તો આખી બ્રેડ પણ રાખો છો અને બે ભાગમાં પણ કટિંગ કરી શકો છો, પણ જો તમે આ રીતે કટિંગ કરશો ને તો તમને તળવામાં આસાની રહેશે અને pakoda બહુ મસ્ત એવા બને છે. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું ફિલિંગ તૈયાર થયું છે. તો આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. અહીંયા આપણું બેટર પણ સરસ એવું તૈયાર છે. બહુ પાતળું પણ નથી રાખવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું. તો આ રીતે આપણે ડીપ કરી લેશું. આ રીતે ડીપ કરીને જ આપણે તેલમાં એડ કરી લેશું. તેલ બહુ વધારે હાઈ ગરમ નથી કર્યું, મેં મીડિયમ રાખ્યું છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગી રહ્યા છે ત્રિકોણિયા બ્રેડ પકોડા. આ રીતે ચમચથી જ તમારે પલટાવવાના રહેશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા લાગી રહ્યા છે ને. હમણાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે તો ભજીયા પણ ખાવાનું ખૂબ મન થતું હોય છે. તો તમે પણ બનાવજો આ રીતે બ્રેડ પકોડાની રેસીપી, બહુ મસ્ત એવી બને છે. જ્યારે આપણે બજારમાંથી લાવીએ છીએ બ્રેડ પકોડા ત્યારે એ બહુ જ તેલવાળા અને ઓઇલી હોય છે અને આમ નીચવાય એવા હોય છે, તો અંદર તેલની ધાર થતી હોય છે, એટલા બધા તેલવાળા હોય છે. તો તમે આ રીતે બેસનમાં બે ચમચી ચણા ચોખાનો લોટ એડ કરીને જો બનાવશો ને તો તમારે બટેકાની ચિપ્સના ભજીયા બનાવશો ને તો પણ એ બિલકુલ ઓઇલી બને અને એકદમ ક્રિસ્પી બનશે. બહુ મસ્ત એવા બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, જરૂરથી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે મેં સરસ અલટ પલટ કરીને તળી લીધા છે. બહુ વધારે આપણે અહીંયા બ્રાઉન નથી થવા દેવાના. તો અહીંયા મેં બ્રેડ પકોડા બનાવી લીધા છે, સાથે જ લીલા મરચાં પણ તળ્યા છે અને ડુંગળી પણ આપણે કટિંગ કરી છે સરસ એવી. તો તમે પણ આવી જાઓ બ્રેડ પકોડા ખાવા માટે, બહુ મસ્ત એવા બનીને તૈયાર થયા છે. અને ઘરે પણ એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે.
અત્યારે વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને ખૂબ જ ચટપટું ખાવાનું મન પણ થતું હોય છે. તો તમને આ કેવા લાગ્યા? Thank you.